નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં નવનિર્મિત કંપનીમાં ચાલતી કામગીરી દરમિયાન ચાર કામદારો 30 મીટરની ઊંચાઈ પર ફસાઈ જતા તમામ કામદારોનું રેસ્ક્યુ કરાયું. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં નવનિર્મિત કંપનીમાં ચીમનીની કામગીરી દરમિયાન સ્ટ્રક્ચર ધરાશાયી થઈ ગયા બાદ ચાર કામદારો 30 મીટરની ઊંચાઈ પર ફસાઈ જતા ફાયર ફાઇટરોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવ્યા હતા. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીની ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ઉપર કામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા 30 મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાયા હતા. કામદારો ઊંચાઈ પર ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ અંગેની જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા અને ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું. ક્રેનની મદદથી કામદારોનું રેસ્ક્યુ કરી તેમને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા. લગભગ દોઢ કલાક જેટલો સમય કામદારોએ 30 મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.